જય દ્વારકાધીશ, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં જશો? તો આપણે વાગ્યા હે ચાર, ચાર વાગ્યા હે રૂંઢાના. તો અત્યારે સેટ બ્લોગ ચાલુ કર્યો, કેમ કે તમને ખબર છે કાલે આપણે બહાર ગયા હતા તો સાંજે આઠેક વાગી ગયા હતા અને બહુ બહુ કિલોમીટર જેટલી ગાડી આવી ગઈ હતી, તો પછી થાકી ગયા હતા, મોડા મોડો ઉઠો. હવે મેં તો હાલો તો જાય ગામમાં, તો હાલો હવે સીધા ગામમાં જઈને જ મેળા. હાલો તો આવી ગયા અહીં દુકાને રામદેવભાઈ આવો. આપણે પણ દુકાને આવે તો રામદેવભાઈ દુકાને જ ના હોય. તો આ બાજુ આપણે ધનાભાઈ બનાવી નાખ્યો છે ચા. હાલો તો આપણે અહીંયા બેઠા હતા, તો હવે છે ને નાસ્તો બાસ્તો કરી લઈને પછી જાઉં ઘરે. હાલો તો ઘરે જવા નીકળી ગયા છે. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં જશો? આપણે નેક્સ્ટ ડે ઉગી ગયો છે ને ઉઠા ને નવા વાગ્યા છે, નાસ્તો બાસ્તો કરીને નીકળી ગયા છે ગામમાં જવા, કેમ કે આજ રામદેવભાઈ છે ને એ ગયો છે બહાર ગામ, તો દુકાને જવાનું છે, તો બસ નીકળી ગયા છે. તો હાલો જાય બાજુ, હજી નવ નથી વાગ્યા, એમ તો સાડા આઠ જ થયા છે. તો હાલો ત્યાં જઈને મેળ આવશે ત્યાં. હાલો તો અહીં દુકાને આવી ગયા છે, દુકાને બેઠા છે. રામદેવભાઈ બહાર ગયો છે પ્રસંગમાં, તો હું ધનો અને બીજા કારીગર ને બધા અહીં તો બેઠા અહીં દુકાને. તો હાલો આગળ કઈ કરીએ તો મળ્યા. એમ તો જો કે આવી તો કઈ ન ગયો, અગિયાર વાગી ગયો, પણ પછી થોડુંક ભીડ હતી દુકાને એટલે પછી મોડો ચાલુ કર્યો. તો હાલો પછી હવે આગળ કંઈક કામ કરી તો મળ્યા, અગિયાર વાગ્યા છે. હાલો તો બધાને ભૂખ લાગી ગઈ હતી, તો આપણે આવ્યા અહીંયા હાઈવે ગાંઠિયા લેવા. તો હાલો ગાંઠિયા બાઠિયા લઈને પછી દુકાને જઈને બધા નાસ્તો કરી, બધાને લાગી ગઈ હતી ભૂખ, તો મેં તો હાલો ગાંઠિયા લઈ આવી. હાલો તો ગાંઠિયા લઈ આવ્યા છે, જો કોઈને ખાવા હોય તો આવી જાવ, જો આટલા જીતા પડ્યા છે. હાલો કોઈને ખાવા હોય તો, નકર પછી કંઈ વધશે નહીં.
હાલો બે વાગી ગયા તો આપણે ખાવા બેસી ગયા.
હાલો તો મિત્રો આપણે બપોર પડી ગયા, પાછા બપોરે ખાવા બેસી ગયા.
આજે અહીંયા દુકાને બેઠા અહીં ખાવા, તો આજે છે દાલ ફ્રાય જીરા રાઈસ.
આજે હે દાલ ફ્રાય ને જીરા રાઈસ ખાવાનું બનાવ્યું છે આજે.
હાલો કોઈને ખાવું હોય તો.
આવું મન થઈ ગયું તો આ કરી નાખ્યું ખાવાનું. તો હાલો ખાઈ પીને પછી હવે મળ્યા.
હાલો તો આપણે રૂંઢા પડી ગયા છે ને પાંચેક વાગ્યા છે, હજી જો એમણે બેઠા છે. આજ તો આજે રામદેવભાઈ આવ્યો જ નથી, કેમ કે એ છે બાર પ્રસંગમાં.
તો આમાં બેઠા હે જો દુકાને નવરા. કંઈક આ આ બાજુ જોવું આપણે કચોરી છે ને આ આપણું ગામ ભાટિયું એવું છે. આ છે આપણે ઢોસાનો સંભાર.
બાકી તો જાવ બેઠા હે, કોઈને બેહવું હોય તો હાલો. આ બાજુ આપણે પોલીસ ચોકી ભાટિયાની.
Long time time waste करना, लॉन्ग टाइम
તો હાલો મિત્રો, હજી આપણે ગામમાં જ છે. હજી અગિયાર વાગે દુકાન બંધ કર્યું ત્યાં સાઈડ ઘરે જવાનું છે, કેમ કે ગામમાં રામદેવભાઈ છે ને એટલે દુકાને આપણે અહીં તો અગિયાર વાગે બંધ કર્યું તો જવાનું છે. તો થોડું કામ હતું ગામમાં આવ્યો તો હાલો પાછા જાય છે દુકાને. હાલો તો જો આવું છે આપણે ગામમાં અહીંયા. હાલો મિત્રો, તો આપણે સાડા દહક વાગી ગયા છે ને હવે આપણા હાટું બનવા માંડ્યું છે ખાવાનું. જો આપણે કમલેશભાઈ રસોઈ બનાવે છે. તો હાલો ખાઈ પીને હજી તો સાડા દસ થયા એટલે ખાવું અગિયાર વાગે અને સાડા અગિયાર બાર જેવું થઈ જાય ઘરે જાઉં તા. તો હજી તો બેઠા છે દુકાને જ, કોઈને બેહવું હોય તો હાલો. જો આ બાજુ આપણે આજે છે ને ખાવાના છે ઢોસા, તો ઢોસા બને છે. તો આ બાજુ જો આપણે આ બને છે ઢોસા. તો હાલો ઢોસા બની જાય એટલે પછી ખાઈ લઈ, ખાઈ પીને પછી ખેંચી લે હું ઘર બાજુ. તો હાલો જો કોઈને ઢોસા ખાવા હોય તો નામી મસાલો બસાલો ભરીને ઢોસા ગરમા ગરમ. જ્યારે બની ગયા છે ઢોસા, પાકી ગયા. ને આ છે દુકાન, હોટલ જી કયો, કેમ કે આપણે પાન ફાકીનું છે ને ખાવાનું છે બે છે, એટલે હોટલ કેવી તો હોટલ ને દુકાન કેવી દુકાન. આજ બીજો ઘાણો એ પડી ગયો છે ઢોસાનો, કેમ કે ત્રણ જણા અહીં એટલે બે ઢોસા પૂરા થાય ને. હવે આ ઢોસો પાકી જાય એટલે બેસી જાય ખાવા બધા.
જો આરે આવી છે કે શ્રી ગોવર્ધન રેસ્ટોરન્ટ. અત્યારે જો નોનસ્ટોપ બધું બંધ થઈ જ ગયું છે.
હાલો મિત્રો, આપણે ગામમાં જો કે લગભગ બંધ થઈ ગયું છે અડધું જાજુ ગામ.
થોડીક જ વિસ્તાર ખુલ્લો છે, બાકી તો અત્યારે બંધ થઈ ગયું, કેમ કે અગિયાર વાગવા આવ્યા છે.
હોટલું ને એવું જ ખુલ્લું છે, બાકી બધું બંધ થઈ ગયું છે.
તો હાલો હવે આપણે બની ગયા છે ઢોસા, તો ખાઈ પી લઈને ખાઈ પીને પછી ઘરે નીકળી.
તો આપણે એવું ખાઈ પીને પછી બંધ કરીને નીકળ્યું.
પછી ઘરે પૂગીએ તો બહુ મોડું થઈ જશે. હાલો તો આપણે ખાવા બેસી ગયા. જ્યારે આ બાજુ સોડા, સંભાર ને ઢોસા, છાશ.
બીજું બસ બઢિયા. આપણે ઠીકાણે
તો હાલો કોઈને ખાવું હોય તો.
ઠીક વા મજામાં. ઓટો હોટલમાં.
હાલો મિત્રો, તો આપણે દુકાન બુકાન બંધ કરી દીધી ને સાડા અગિયાર વાગ્યા છે, તો નીકળી ગયા છે ઘરે જવા. તો હાલો આ બ્લોગ અહીંયા જ પૂરો કરીશું. જય દ્વારકાધીશ, જય મુરલીધર અને નવા બ્લોગમાં મળ્યા.